તો ચિંતા કરવાની કઈ જરૂર નથી. ઈ પણ સીસાના ઘરમાં રહે છે અને વ્યવસ્થિત કરીને રહે. પીપર પાન ખરંત હસત કુપરિયા મુજવીતી તુજવીત સે ધીરો ખમ બાપલિયા. 2.5 વર્ષ નહીં થવા દઈએ, 2.5 વર્ષ વયા ગયા છે. જે જે લોકોએ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને હેરાન કરવાનું, પરેશાન કરવાનું અને ફોર્મ ખેંચાવાની ધમકીઓ આપી છે ને, એ લોકો ડાયરીમાં નોટ કરીને રાખે, વ્યાજ સાથે વસૂલાત કરીશું. અહીંથી જાહેરમાં કહું છું કે કોઈ ફાટી નથી પડતું. પહેલી વસ્તુ. બીજું કે મહાત્મા ગાંધીજી પણ જ્યારે અંગ્રેજો સામે, ચોરો સામે, ગોરાઓ સામે નીકળ્યા હતા ત્યારે એમની સાથે પણ માત્ર 80થી પણ ઓછા વ્યક્તિઓ હતા. ચિંતા કરવાની જરૂર નથી, જે છે ને ક્રાંતિવીરો છે. અને ત્રીજી વસ્તુ મારે જનતાને કહેવું છે, જેતપુરની જનતાને, કે આ જનતાની અને ભાજપની લડાઈ છે. તમને અત્યારે ડરાવે છે, ધમકાવે છે, હેરાન કરે છે, ધમકીઓ આપે છે. તો મિત્રો, ધમકીઓ કોણ આપે? ગુંડાઓ એ આપે ને. આજે એ ચૂંટાય છે, કાલે દાઉદ ઇબ્રાહિમ આવીને અહીંયા ઉભો રહી જશે. એમાં ને એમાં ફરક શું છે? લોકતંત્રમાં પહેલો અધિકાર પ્રજાનો હોય છે, જનતાનો.
ભાજપ વાળા બિનહરીફ કરાવડાવે છે. આ તો મેં સાંભળ્યું છે કે અંદરો અંદર લડી છે મહાભારતની જેમ, એટલે અપક્ષની પણ એક ફોજ ઊભી છે. કોઈ પણ હોય, લોકતંત્રમાં તમામને લડવાનો અધિકાર છે, લોકતંત્રમાં મજબૂત થવાનો અધિકાર છે. પણ ભાજપના નેતાઓને, ભાજપના એ લોકોને કે જે લોકો લોકોને ડરાવે છે, રૂપિયાની ઓફરો કરે છે, મારે કહેવું છે કે 30-30 વર્ષથી શાસન હોવા છતાં જો જેતપુરની જનતાને તમે સારા રસ્તા ન આપી શક્યા તો ધૂળ તમારા ધૂળ પડી તમારા રાજમાં. અને જેતપુરની જનતાને નબાલી ન સમજતા. આ એ જ જનતા છે ભારતની, ગુજરાતની સાહેબ, કે જેમણે ગોરા અંગ્રેજોને લાત મારીને ભગાડી દીધા હતા. તમારી શું ઓકાત છે? જનતાને તમે મિત્રો આખી ઘટના જોજો, તમે અહીંથી આ ઘરથી લઈ લ્યો અને 1 કિલોમીટર સુધી ફરો, જનતા 80% જનતાને પોલિટિક્સમાં ખબર પણ નથી પડતી. સાંભળજો, ચૂંટણીઓ કઈ ચૂંટણી છે, કોર્પોરેટરની છે, તાલુકા પંચાયતની, જિલ્લા, એમાં 80% જનતા બિચારીને અંદરૂની ખબર નથી પડતી હોતી. અને 20% જનતા છે જે પક્ષોમાં વહેંચાયેલી છે, એને બધી ખબર પડે છે. તો 80% જનતા કે જે માત્ર ને માત્ર પોતાના કામમાં ધ્યાન આપે છે, એને કામ કરવું છે, એને સારી સુવિધા માટે તમને ને મને ચૂંટે છે, એક વ્યવસ્થા છે, એને આપણે દગો આપી રહ્યા છીએ. શાસકોની ફરજ હોય સાહેબ. મને ઘણા બધા કે ભાજપની બધી સીટ ભાજપની, તો આવી તો કરશો શું? બૂચ મારવાના ધંધા કરશો, બીજું કરશો શું? હાલો, તમે મને એમ કહો કે તમે જેતપુરની જનતાને સારું નેતૃત્વ આપ્યું હોય, જેતપુરની જનતા માટે કંઈક સારું કરીને બતાવ્યું હોય, તો સાહેબ આજે પણ પાણીની, ગટરની વ્યવસ્થાઓ ન થાય, રોડ રસ્તાની ન થાય, જનતાએ રસ્તા ઉપર ઉતરવું પડે, જનતાની ઉદ્યોગોના ગંદા પાણીઓ, તો આ રીતે તો શાસન કેમ ચાલશે સાહેબ? આમ આદમી પાર્ટી ઊભી રહી છે. જે લોકો ઊભા છે એને હું લાખ લાખ અભિનંદન આપું છું. પણ આ લડાઈ માત્ર ઊભા છે એની નથી, જનતા બધી છે. અને મારે કહેવું છે કે આ જનતાની લડાઈ છે. કાલે હું જુનાગઢ હતો, એક સભામાં મેં કીધું, જુનાગઢમાં આ લોકોએ બિનહરીફ કરાવે છે 8 સીટ ને 10 સીટ ને. હું જે વિસ્તારમાં હતો, 30 વર્ષથી શાસન છે, ત્યાં જનતાને પાણી પહોંચાડવાની ભાજપના શાસકોને, પાણી વગરના શાસકોની તાકાત નથી પાણી પહોંચાડે, એટલે પોતાના બોર કરવા પડે છે ઘરના, અને બિનહરીફ કરાવડાવે છે. મેં કીધું છું જુનાગઢની જનતાને કે આજે બિનહરીફ કરાવે છે 8 કે 10 સીટ, જો જનતા નહીં જાગે તો કાલે 60 60 સીટ આવતી ચૂંટણીમાં બિનહરીફ કરી જશે. તમારો મતનો જ અધિકાર લૂંટી લેશે. આજે ધીરે ધીરે ભાજપને ઓળખતા થઈ ગયા લોકો. જેને ભાજપનો પનારો પડ્યો એને ખબર પડી કે દીકરીઓના સરઘસો પણ કાઢે આ લોકો, દીકરીઓના નિર્વસ્ત્ર પરેડો પણ કરાવડાવે, હત્યાઓ પણ થાય, બળાત્કાર પણ થાય. ભાજપનો નેતા હોય એટલે તપાસ ન થાય. જેને જેને પનારો પડ્યો એને ભાજપનો અનુભવ આવ્યો. મારે જનતાને એટલું કહેવું છે કે આજે તમારા પાડોશીનો વારો છે. આ જ રીતે જો ભાજપને પસંદ કરતા રહ્યા તો કાલે તમારો વારો આવીને ઉભો રહેશે. મને ઘણા બધા મિત્રો કોરોના વખતે એવું કહેતા હતા કે ઈસુદાનભાઈ નારા લગાડતા હતા, મોદી સાહેબ, મોદી સાહેબ, મોદી સાહેબ. કોરોનામાં એક ભાવનગરનો વ્યક્તિ હતો, એને મને ફોન કર્યો, મને કે સાહેબ મારે બહુ મદદની જરૂર છે. મેં કીધું શું થયું? મને કે મારા બાપ માટે હોસ્પિટલનો બેડ ખાલી નથી સાહેબ. તડપી અને એનો પિતાશ્રી મૃત્યુ પામ્યા. ભાજપનો એ કહે છે કે હું અંધભક્ત હતો. હું આજે પણ ભાજપના કાર્યકર્તાઓ, ભાજપના નેતાઓ, મારી વિનંતી છે, ઘણા નેતાઓ જે ઉપર લેવલના હશે એને બધાને થોડું થોડું કોન્ટ્રાક્ટમાંથી મળતું હશે અને આ સંપત્તિ સારી નથી. કોન્ટ્રાક્ટમાંથી લેનારી, કટકીઓ ખાનારી સંપત્તિ સારી નથી, યાદ રાખજો. જો એ સમાજનો આ એક એવું છે કે તમે ગરીબોને ખબર નથી પડતી, 80% જનતાને એના ટેક્સના પૈસા તમે બૂચ મારો છો. કોન્ટ્રાક્ટરોમાં આ બે બે વર્ષમાં, ત્રણ ત્રણ.
બિલકુલ જેતપુરમાં કોઈ વિકાસ નથી થયો. વર્ષોથી ભાજપે શાસન કર્યું, નગરપાલિકાથી લઈને પ્રધાનમંત્રી સુધીનો ભાજપનું શાસન છે, અને છતાંય પ્રજાએ વલખા માર્યા. પ્રજાએ વિશ્વાસ કર્યો, એકવાર, બે વાર, છ છ વખત ટર્મ સુધી ભાજપ ઉપર વિશ્વાસ કર્યો છે. રસ્તા સારા નથી, ગટરની વ્યવસ્થા નથી, પાણી નથી મળતું સારું, શુદ્ધ પાણી માટે વલખા મારવા પડે છે. લોકો કામ માટે ઝકી રહ્યા છે. શું કામ લોકો લોકપ્રતિનિધિ ચૂંટતા હોય કે લોકો પોતાનું કામ કરી શકે અને લોકપ્રતિનિધિત્વ છે બધા જેમ નોકરી જેમ નોકર કરે એવી રીતે કામ કરી શકે, એટલા માટે લોકપ્રતિનિધિ ચૂંટતા હોય છે. પણ ભાજપવાળા, એક મિનિટ, ભાજપવાળા જે રીતે આખા તંત્રને કામે લગાડ્યું છે, મેં સાંભળ્યું છે કરોડો રૂપિયા ભાજપવાળા પાસે આવ્યા લાગે છે. અમારા ઉમેદવારોને ઓફરો કરે છે, રેકોર્ડિંગ છે રૂપિયાની. તમારે એવું કેવું છે કે ભાઈ ઉમેદવારોને રૂપિયા આપો એના કરતા જનતાના કામો કરો, જનતાના વિકાસના કામો કરો, અને તમારી પાસે રૂપિયા હોય ને તમને આવડત ન હોય તો ઈસુદાનભાઈ મફતમાં સેવા આપવા તૈયાર છે.
આવો, હું તમને લખી દઉં કે ભાઈ કઈ રીતે પાણીની વ્યવસ્થા થાય, કઈ રીતે રોડ રસ્તા થાય, કઈ રીતે ભ્રષ્ટાચાર વગર રોડ બને, જે 50-50 વર્ષ તૂટે નહીં, કઈ રીતે શુદ્ધ પાણી આપી શકીએ. એટલે મારી જનતાને વિનંતી છે, તમને ડરાવે છે, મેં સાંભળ્યું જનતાને ધમકાવે છે, જ્ઞાતિના આગેવાનો કહેવા આવે છે. ભાઈ આ તો કોણ કરે? ડોન કરે, દાઉદ ઇબ્રાહિમ જેવા ડોન હોય, ગુંડા હોય, એ કરે, તો એને આપણે આગળ વધારવા છે. તો મહેરબાની કરીને ભાજપને મત ન આપતા. આમ આદમી પાર્ટી અહીંયા ઉમેદવાર ઉભા રાખ્યા છે ઝાડુના, તમારા માટે ખૂબ કામ કરશે અને એકવાર ચકાસો, કામ કરે પછી તમે બીજી વાર મત આપજો.
જેતપુર ઈસુદાનભાઈ, ભાજપમાં જે રીતે જૂથવાદ હાલે છે, જે રીતે ષડયંત્ર આખું ગોઠવાય છે, શું કહેશો આ બાબતે ભાજપ?
બિલકુલ મેં સાંભળ્યું છે કે જો ભાજપમાં તો ઉકળતો ચરુ છે અત્યારે, અને એટલી હદે ઉકળતો ચરુ છે કે ભાજપમાં સારા વ્યક્તિઓને સાઇડલાઇન કરવામાં આવે છે. ગુંડાગર્દી કરતા હોય અથવા તો પોતે વધારે પેલી સંપત્તિ એકઠી કરી શકતા એવા લોકોને આગળ કરવામાં આવે છે. મેં સાંભળ્યું છે જેતપુરમાં અહીંયા એક ગ્રુપ છે, એ અપક્ષ તરીકે પણ ભર્યું છે, ભાજપના કોઈ નેતાએ જ ભરાવડાવ્યું છે, મેં સાંભળ્યું છે. જનતાને એટલી જ વિનંતી છે કે આ હવે ઉકળતો ચરુ ગમે ત્યારે ફૂટે ને આપણે નુકસાન કરી પહેલા આ લોકોને વિદાય આપી દેવી જોઈએ. ભાજપમાં પણ સારા નેતાઓ છે, એની કદર નથી થતી, મેં સાંભળ્યું છે, જે વર્ષોથી ખૂબ સારી કામગીરી કરી છે, એમના પિતાશ્રીએ પણ ખૂબ સારી કામગીરી છે. એવા નેતાઓને પણ મારી વિનંતી છે કે હવે ભાજપમાં કઈ રાખ્યું નથી, આ સ્વતંત્ર રીતે સારી રીતે કામગીરી કરવી હોય તો આમ આદમી પાર્ટી આપ સૌને આવકારે છે.